જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગ્રહ વિભાગના સૂચનાથી માનની ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલન રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટીનેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે એના માટે સૌ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટિગ્રેશન પ્રકારના ગુનાઓ હોય છે એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા અમે લોકો લીધા જે જે લોકો સામેલ હોય છે ખાસ કરીને હથિયાર દ્વારા ના જો કેસીસ જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે એવા છેલ્લા ત્રીસ વર્ષનો કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જે પકડાય છે અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે ડુપ્લિકેસી કરે જોઈએ યા કોઈ સારા જોઈએ આપણા કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળ છીડકીને વેચતા હોય એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જોએ અને પછી જોઈએ આપણા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય આપણે સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જોઈએ તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસ જો આરોપીઓ હતા કુલ બસો પૈસઠ જેટલા આ લોકો આરોપીઓ છે અને પછી એના પછી જો સિરિયસ જો પહેલા આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમાં ટાડા પોટા અને ગુસ્સીટોક જેવા એક્ટો છે આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરિઝમ તરીકે બી અમારા લોકો ટાર્ગેટમાં રહે છે જો એનડીપીએસ ના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય પેડલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ 1255 જેટલા લોકો છે તો આ પ્રકારના કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઈલ ચોરીના કે આ સૌથી મોટો એક જો નેશનલ થેપ ના પ્રોપર્ટી ના થેપ છે તો ઓઈલ ચોરીના ગુનો જે આપણે સુરત બનાતી લેકિન આ છે પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ સરનામા એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે એના આજુબાજુનો ફોટો સીધા અને સાઈડ લેફ્ટ સાઈડ રાઈટ સાઈડના ફોટો એના અત્યારે શું કરી રહ્યા છે કોના કોના સંપર્કનો છે કામ ધંધા એના બિઝનેસ શું છે આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો અને એના હાલના એના સાગતો કોણ છે કઈ પ્રકારના એક્ટિવિટી સામેલ છે આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જોએ અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એ સુધી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જોઈએ જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો જો ગુજરાત ગુજરાત રાજ્યમાં નથી બહાર છે એ જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો મરણ ગયેલા છે અને તો આ બધાને અગર અમે કાઢીએ તો કરી ચોવીસો લોકોના ડેટા અમે મળે છે જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જોઈએ ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જોઈએ સાતસોથી વધુ લોકોને ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જો હંડ્રેડ કલાકમાં જોઈએ બે દિવસમાં પૂરા હંડ્રેડ અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો ચેકિંગના કાર્યવાહી એના ઉપર જો એક્સનેબલ કાર્યવાહી કરવામાં આવશે આપ લોકોને અગર ખ્યાલ હોય કે બે હજાર બેના મોટો કેસ થયા રાજ્યના જેમાં સુરતમાં અહીંયા પાછળ પૈકી લોકો જો આ જ પૈકી લોકો જો ઘટનાઓ બની હતી બે હજાર આઠમાં જો એ બોમ્બ અને બ્લાસ્ટ અમદાવાદમાં આમાં બી અમુક લોકો સામેલ હતા જો જે પ્રકાર આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીસમાં લેવા માટે પોલીસ કારવાહી કરી રહી છે જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટીનેશનલ એક્ટિવિટીમાં આ લોકોના કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જોઈએ પોલીસનો બી ટાઈમલી ઇન્ફોર્મેશન મળતા રહે તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવે બતાવે આપના જો અને કોઈ પણ એવા જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના આવે ભલે બીજા લોકો કંઈ અન્ન રાજ્યોનો હોય અન્ન શહેરોનો હોય લેકિન સુરતના બી અમુક અમુક બધી જગ્યા ગુનેગારોને ચાહે બ્લાસ્ટમાં હોય ચાહે સિમિયર હોય એનડીપીએસમાં હોય એફઆઈસીએનમાં હોય બધી જગ્યા સામેલ છે તો આ આશયથી અત્યારે જો સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમયમાં જેટલા બી અમારા ઘણા બધા લોકો વોન્ટેડ બી છે હજુ પણ વોન્ટેડ છે આ બધા લોકોના ફોટોગ્રાફ્સ જેટલા એક્ટિવ નજર આવશે એના તમામ અમારા સીસીટીવી જો અમારા એઆઈ બેઝડ કેમેરાઓ છે એમાં બી એના સ્કેન કરીને રાખવામાં આવશે જેથી એની તમામ એક્ટિવિટી ઉપર અમે લોકો વાંચ રાખી શકીએ અત્યારે અમે જે રીતે બતાવે લગભગ ચોવીસો માં સાતસો સે પ્લસ થઈ ગયા છે અને પૂરા ઇનિશિયલી જો પરફોર્મા ડોઝિયર બનાવવાના ડોઝિયર કઈ રીતે ભરવાના એની તાલીમો બધી જગ્યાએ ચાલતી હતી અત્યારે તમામ લોકો એક એક લોકોના લેટેસ્ટ સરનામા બહુ ઘણા બધા લોકો ત્રીસ વર્ષ ડેટા લેવાના હોય તો સરનામા પણ બદલાઈ ગયા હોય અત્યારે સાતસો થી વધુ થઈ ગયા છે અને બે દિવસ બે દિવસ અમે લોકો કમ્પ્લીટ કરી દીધું આજ બધા જો અમારા આ લોકો જ સંભવિત ફ્યુચરનો સ્લીપર સેલ જે રીતે મેં વાત કરી કે સીમેમાં પહેલે જો લોકો એક્ટિવ હતા આજ લોકો બ્લાસ્ટમાં આવે છે તો આ પ્રકારના જેટલા બી ચોવીસો જેટલા લોકો છે જો અમારે શહેરમાં છે અત્યારે એ આ લોકોને ઉપર જો અમારે લોકો જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારા

આ પૂરા જો હે કમ્બાઈન પૂરા ગુજરાતમાં અમા 11 આતા 11 માં આતારે 9 જોએ અપનેયા 6 અને એક આમત એક સાஜித் ગુલામ ખાવાજા મનસુરી હતા જો બોમ્બ પ્લાન્ટ કરવા મેના फांसी ની સજા અમદાવાદ થઈ છે જો અમદાવાદ તર સાબરમતી જેલ માં છે તો આ પ્રકાર ને જો લોકો સીરિયસ ગુનાઓ માં ભી આ લોકો ને અત્યારે આજનીખ્યા છે આવે છે જેલ સગર પરરોલ પર આવે તો કોના મળે કઈ રીતે મળે આ તમામ ચીજો ને અમે લોકો આવરી લેતા જોઈએ દોષ કરે તૈયાર કરી છે સર સંતી બધું

घना बता एक्सप्लिव एक्ट में जो पहले भी कोई पासे जो है एक्सप्लॉसिव सूरत अपना ब्लास्ट विट्न, विटनेस पर है नाइंटीज़ ब्लास्ट भी थे लोग तो आ प्रकार ने एक्सप्लॉसिव एक्ट वाला मतलब जेना टेव हो एक्सप्लॉसिव साथ जो ए, बहुत है बहुत हेबीच्युअल हो तो आ प्रकार लोग आए थे तो आज लोग जो अमे कैटेगरी कि अगर कोई पर प्रकार ने एंटीनेशल एक्टिविटी में कोई अँल सके तो बहुत संभावना रहे कि जो गुनाओं ने कैटेगरी

अनेक रफीक उस्मे रईस वली भाई इसा भाई चे जो અત્યારે વોન્ટેડ છે આફ리카 માં ગઈ ગયા છે તો આમાં ભી ત્રણ લોકો અપને અહીંયા ના હા એ આજ જો एक्सरसाइज ચાલુ છે જો એજન્સીસ જો છે આ તો ટ્રેસ કરતી જ રહે છે લેકિન આ બધા જો અમારા લોકો ની અપરાધારમાં ટોપ મોસ્ટ પ્રાયોરિટી માં આવી ગયા છે કે ના એક્ટિવિટીસ અમારા લોકો ને નજર પર રાખવાના છે સર કાજે વિદેશી કે કદમ પેલે પછી ટેરર ફાઇટિંગ जल्दी हमें जे रीति बताया कि हमारा घनाबदव सेंट्रल एजेंसीज से स्टेट एजेंसीज से आ लोगों जो अलग-अलग जो संस्थाओं से संकलन में रहना हमारे लोगों ने जो भी गाइडलाइंस या बता आपने साथ डिस्कस नहीं कर सकी एक गाइडलाइंस પ્રમાણે हमें लोगों तमाम चीजों ऊपर जो एजेंसीज ना वाच